20થી 25 દિવસ થયા હતા સાહેબ. અને એ રીતે આખું પેઇન્ટિંગ રેડી થયું અને આઈપીએલમાં આપણે આપવાનું થાય આ પેઇન્ટિંગ.
ના, તમે જોતે એવું રાખો, એ તો હું લઈ લઉં છું.
બચ્ચનનું પેઇન્ટિંગ છે સાહેબ, બચ્ચનનું મારી પાસે છે. આ ધોનીએ સર એનું બેટ આપ્યું હતું, એનું પોતાનું રમેલું બેટ યુઝ કરેલું સર આપેલું છે પેઇન્ટિંગ જે ફિક્સ થઈને. આ 2003માં સર સચિને આપ્યું હતું. તમે પછી મારા ઘરે આવ્યા હતા ને.
જે આપનો પરિચય અને જે પેન્ટિંગમાં તમે બનાવ્યા છે, કોના કોના, કેટલા અત્યાર સુધી બનાવ્યા છે, શું કહેશો?
મારું નામ સતીશ પાટીલ છે. લગભગ 2003થી મેં પેઇન્ટિંગની શરૂઆત કરી હતી. માસ્ટર બ્લાસ્ટર સચિન તેંડુલકરનું મેં 7 કરોડ ટપકાથી પેઇન્ટિંગ બનાવેલું હતું 2003ની અંદર. ત્યારબાદ અલગ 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 બધા ઘણા બધા ક્રિકેટર્સના પેઇન્ટિંગ બનાવ્યા હતા, જેમ કે Mahendra Singh Dhoni, Ricky Ponting, Chris Gayle, Sanath Jayasuriya, Virat Kohli, Yuvraj Singh, આ બધાના પેન્સિલના ટપકાથી મેં પેઇન્ટિંગ બનાવેલા હતા અને એ લોકોને આપણે ગિફ્ટ પણ આપેલા છે આ પેઇન્ટિંગ. અને 2013માં મને પંકજ સરે પ્રેરણા આપી હતી કે મોદી સાહેબનું તું આવી રીતે ડોટ ડોટથી પેઇન્ટિંગ આખું બનાવજે અને હું તને લઈ જઈશ એમને મળવા માટે. તો મેં 2003માં પણ લગભગ 8થી 10 કરોડ ટપકાથી આખું મોદી સાહેબનું પેઇન્ટિંગ બનાવ્યું હતું અને પંકજ સર મને જાતે મોદી સાહેબની ઓફિસમાં લઈ ગયા અને તેમણે કીધું સાહેબને કે ભાઈ, આ છોકરાએ લગભગ 6 એક મહિનાથી આખું પેઇન્ટિંગ બનાવેલું છે અને ખૂબ સારી મહેનત કરી છે. તો એમ કરીને મોદી સાહેબે બી મને અભિનંદન આપ્યા હતા. એમના ફેસબુક, ઇન્સ્ટાગ્રામમાં પણ મારા ફોટા શેર કર્યા હતા અને એ રીતે મને ખૂબ ખૂબ આગળ વધવા માટેની પ્રેરણા આપી હતી.
બીજા અત્યારે હાલમાં કયા કયા પેન્ટિંગ કરી રહ્યા છે?
હાલ અત્યારે લાસ્ટ હમણાં લગભગ દોઢેક મહિના પહેલાં હું સાહેબના ઘરે આવ્યો હતો પંકજ સરના ત્યાં, ત્યારે મને એમણે સીએમ સાહેબનું પેઇન્ટિંગ બનાવવા કીધું હતું કે ભાઈ, તું અત્યારે સીએમ સાહેબનું પેઇન્ટિંગ બનાય, આપણે હું તને મળવાનું એમને ગોઠવણ કરી આપું છું. એટલે એમણે મને એક ફોટો આપ્યો હતો, એના પરથી મેં સીએમ સાહેબનું પેઇન્ટિંગ બનાવ્યું છે અને આશા રાખું છું કે સાહેબ મને સીએમ સાહેબને પેઇન્ટિંગ આપવા માટે લઈ જશે.
એ પેન્ટિંગની ખાસિયત શું છે, કેટલો સમય લાગ્યો, શું શું વપરાશે?
એ પેઇન્ટિંગની ખાસિયત એ છે કે કેનવાસ પેઇન્ટિંગ બનાવેલું છે. મેં લગભગ 20થી 25 દિવસ એ પેઇન્ટિંગ કરતા થયા છે મને અને એની અંદર ઓઇલ કલરનો યુઝ કરેલો છે અને ફ્રેમ કરીને અત્યારે પેઇન્ટિંગ રેડી છે.
જી સાહેબ, આ પેન્ટિંગ જે બધા થયા છે, શું કહેશો?
નડિયાદનો એક હોનહાર સતીશ પાટીલ કલાકાર છે અને એની કલાકારી દ્વારા અનેક પેઇન્ટિંગો બનાવવામાં આવ્યા છે. એને ડોટ ડોટથી પણ પેઇન્ટિંગ બનાવ્યા છે, કેનવાસ પેઇન્ટિંગ પેઇન્ટ કરીને પણ બનાવ્યા છે અને પોતે એવો કલાકાર છે કે એના હાથમાં એવો જાદુ છે કે જે પેઇન્ટિંગ બનાવે છે અને જેનું પણ પેઇન્ટિંગ બનાવે છે એ આબેહૂબ આમ લાઈવ પેઇન્ટિંગ દેખાય એવું લાઈવ પેઇન્ટિંગ આપણને જોવા મળે છે. અને એને જેને જેને પણ સચિનથી માંડીને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબથી માંડીને કેટલાય કલાકારોના એને પેઇન્ટિંગ બનાવીને આપ્યા હશે, તો એ લોકો એટલા બધા ખુશ થઈ ગયા. અને ત્યાર પછી એને સામે જે ગિફ્ટો આપી છે એ અમૂલ્ય ગિફ્ટો એને મળી છે, જે એમના સમયની અંદર એમને એ જે યુઝ કરી હોય અને એનાથી રન બનાવ્યા હોય એવા બેટો પણ એને મળ્યા છે. તો આ એક આપણા સતીશભાઈ જે કલાકાર છે એ નડિયાદ માટે ખૂબ મોટી ગૌરવની વાત છે.